હેલો ગાઈસ, તો કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. આવી ગયા પાછા આપણે એક નવો વીડિયો લઈને. સાપ પકડવા અમે ગયા હતા આંબલિયા. ત્યાં કારતરો, કારતરો નહીં, ટૂંકમાં અમારે ત્યાં કોબરા સાપને કારતરો જ કહે બધાય. એટલે હાસું નામ તો એનું કોબરા કહેવાય, નાગ કહેવાય ગુજરાતીમાં, અંગ્રેજીમાં આપણે સ્પેક્ટિકલ કોબરા કહેવાય. તો અમે આંબલિયા સાપ પકડવા ગયા હતા. ત્યાંથી નરિયા રસોડું હતું એમાં હતા અને ઉપર નરિયા હતા. ત્યાંથી અમે થોડાક નરિયા અને બધું હટાવ્યું હતું, તો ઉપર સાપ વહી ગયો હતો. તો માન માન કરીને અમે બધું ખેહ્યું અને બધે માલ સામાન હટાવ્યો. પછી મેળી ઉપર ગયા તો ત્યાંથી મેળ ન આવ્યો. પછી પાછા નીચે આવ્યા. ત્યાંથી અમારા જયેશભાઈએ સાપ પકડી લીધો હતો. પછી એને હરખો પકડી અમારા બેગમાં ભરી અને એક જંગલ જેવું હતું ત્યાં રેસ્ક્યુ આપણે કરી દીધો સાપને. અને હમણાં થોડાક વિદ્યા પાછા લેટ આવે તો મજા નહોતી મને, થોડુંક તાવ જેવું ને છે હમણાં, તો થોડાક વિદ્યા લેટ આવી જાય તો હકાવી લેજો બધાય. અને મિત્રો, તમે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. ગામડિયા સ્નેક રેસ્ક્યુ ચેનલ છે આપણી. અને ઘણા વીડિયો જોઈ ખરા, લાઈક પણ કરે ને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણે, જેથી કરીને આપણી ચેનલ ગ્રો થતી રહી. સપોર્ટ કરી નાખજો આપણી ચેનલને. અને હવે વીડિયો જોઈ લો.
આ છે ને અહીંથી થોડા હે ને
એ તો મેળી પરથી વહી જવાનું માથે ચડવું કે આ તમને ફ્રીજ કે ઘંટી કઈ નડીએ તો અમે મૂકી
મેળી માંથી હોય તળા. નહીં નહીં, કઈ નહીં નડે.
કઈ નહીં નડે.
ધબા ધબે મામા
આ દોયડો કેવાનો છે? આ પિન કાઢ નાખો.
એ માથી છે,
એ ડાયરેક્ટ છે, ડાયરેક્ટ છે.
ડાયરેક્ટ છે ને એટલે.
ક્યાં ઉપર છે?
માથી છે.
હોય.
એ તો હેઠે જ માથે આવે તો એ તો વાત બંધ કરી
હા,
વિડીયોમાં વીડિયો હરખો ક્યાં
છેડો કાઢી
હું ઉપર વયો જાઉં.
દેખાય? દેખાય
ઉપર છે.
તો ત્યાં ઉપર છે, પણ ત્યાં બિરણ છે હો.
હા, છે આગળ હતા.
મિરણ નાખેલ છે.
બીરણના
મેળ નહીં
બિરણ બિરણ
બીરણ છે
બિરણ ઈ તો ભલે ને હોય, પણ આ તો ન્યાથી ક્યાંય હરે નહીં ને એ રીતના.
ઈ હારે.
હરી બરી નહીં.
ક્યાં દેખાય?
હા, હતા આગળ જાય.
હાલે ને દેખાય અહીંયા છે, અહીંયા.
એ અટાણે સુધી ત્યાં બેઠો હતો.
હા,
આગળ અહીં સુધી હાલ્યો ને પાછો પાછો ત્યાં વળી ગયો ત્યાં કરી
ટૂંકમાં છે ને એક જણો જઈ વયો જ આવે.
હમ હું વયો જાઉં.
છેડો કાઢ નાખો.
કાઢીને છે પેલો ઓલો કાઢ્યો પાવર નો કાઢો તો કઈ ભલે હોય.
હાલ પૂરા માથે.
હા,
નથી કાઢ્યું? નહીં નહીં, ના ના,
ઉપર જવું છે?
કા ઓલો ગયો બરોબર.
કોઈ દી નો આપણે
ક્યાં?
એને તો મેં રાતી દેખો તો નથી ઉઠાયો.
લાઈન કરવી આવ્યો ફોટો પાડી લીધો એનો.
ક્યાં ઓલો પ્રવીણ અધર ગયો મામા? દેખાય પ્રવીણ?
અહીંયા તો આ બધું ઓલું કરવું પેલા, તો આને તો છે ને હરખું પેલા. ક્યાં પણ તો અહીંયા છે ને માથે ગોદડું બોદડું ઢાક ન્યા છે ને.
ઉભરે ઉભરે ઓલો સીપીઓ લેતો હું.
બસ અહીંયા માથે ઓલા ગોદડું છે ને એટવી લઈએ.
ના ના, કઈ વાંધો, વેઠવી છે લડાઈ.
હા હા, સીપીઓ લાવો એટલે ઉપાધિ નહીં. હા, તું આ સીપીઓ લેતો આય.
આય ક્યાંય
આ ઝીલા સીપીઓ લેતો આય.
અહીંથી ક્યાંય લગભગ જાહે જ નહીં. જાય તો એ પપતાણ વાળું છે.
તું સીપીઓ લઈને આવતો રહી, ત્યાં હેઠળ નહીં જરૂર પડે. ઉભો રહી જા, આવે ઓલો.
આમની સડી ગઈ ને સીધો.
એ સડી જાય તો ભલે ને ગમે એ સડી ગયો.
એમને ઉને કિને નીકળી ગયું ને, અહીંયા પોલાણ છે હો.
ના ના
ઉભો રહે બોલો, ઉભો રહે આગળ.
તે બાસ્કુ બાસ્કુ કાઢ લે.
હાલે કે તારે પકડવો.
બોલે નહીં, લાવ વીડિયો.
હાલે
આમાં તો નીકળી નહીં શકે, નેખમમાં હેઠેથી જ આવશે.
આ બધું પકડી જા. એ બધું રે હાથ આવી જાય.
પેલા તો છે ને હેઠો ઉતરીને બ્લોક મન દઈ દે.
પણ લહરાય નહીં ને હેઠા?
નહીં, નરિયા ભાઈ છે.
ઉભો રહે, ઉભો રહે.
બ્લોક અહીં આપી દે ને એટલે ભાઈને દઈ દે, એટલે ઉપર લઈ લે બ્લોક લે, એટલે પછી ગોદડું છે ને હેઠવાનું થાય. હાલ્યો ભાઈ,
ને હેઠે ઓલામાં બેઠો નેખમમાં.
બોલો ઓલો બ્લોક, ઓલો બ્લોક, હજી બ્લોક લઈ લે. ગોયડું તો છે ને હેઠે જ કાઢવાનું છે. એને હવે કાઢી જ લે, એને કાઢ લે, બાસ્કન કાઢ લે.
એમાં નથી કાના. તો તું ઊભો ને ત્યાં બેઠો અંદર.
ઓલું ઓલું દોયડું છે ને દોયડું.
ક્યાં છે?
તું ઊભો ને ત્યાં અંદર બેઠો નેખમમાં. હા હા હા,
હા,
કઈ વાંધો નહીં.
તું ઊભો ને ત્યાં બેઠો, હું જોઈને બેઠા.
એમને આ ગોદડું હજી કાઢી જ લે.
એટલે અહીં તો હું આવી ગયો કાકા, આમાં ઓલાનું રેવલ કરતા હતા.
કીનો
આ પરવાને પરવા આ ગયા વરે ને ઓલા વરે આ ભાઈનું રેવલ ન કર્યું. કરસન ભીખાવાળું ટ્રેક્ટર ન હાલતા દુનિયા.
આ ખેતરમાં
હા, તો હું ન આવતો
આ આપણો હકાય નહીં, આ ભાગ્યું રાખતા ઓલા પાદેડી વાળા.
હગા નહીં. અમે આ ખેતર કર્યું અહીંયા બાજુવાળાનું.
આ ઓલું આ કેળા મકાન નતું આવ્યું પરી પતરા વાળું, અહીંથી
મામા હવે દેખાય છે?
અહીંયા કાકા અમે રેવલ કરતા દુનિયા કેટલા દે ચારક દે
આ જાતા હતા બીડકા પેલા, ત્યાં પેલા ભાગ્યું રાખતા મારા હગા.
દેખાય?
હવે તો
તો હું પણ ત્યાં છે હેઠે.
આ કાઢવું પડશે.
હા, એ ઉચકાવું છું. હવે તો આ બધામાં જોયું પછી ખબર પડી.
ક્યાંય દેખાય કે મામા?
નેખમમાં કરીને બેઠો. હા,
હેઠે ધ્યાન રાખજો માથ.
જો જો મોઢું દેખાય.
હમ
હા, આની માથે, આને,
આની છે
હા આની હેઠે છે.
મામા એ નરિયા ચોટાડેલા
પછી એ નરિયા સોટાડેલ છે.
કઈ વાંધો, કાઢી ગયો, એને પકડવો જોઈએ ને આપણે.
કાના ઉભર.
આ નરિયા છે.
હા, આની માથે છે.
નહીં
હેઠેથી. મામા બોડી કપડે જાય એમ છે સીપીએસ.
ભાંગતા ને તો આવું કાઢ. હમણાં રહી ગયો લાગે નહીં એમ, બીજું કઈ નહીં. ખરાબ તો નહીં આવે કોઈનું કઈ કરવું જોઈએ.
કોઈ નો મેળ કરો, કોઈ લઈ લે ને હોય તો.
આ એટલું કાઢવું જોઈએ.
આમ ધ્યાન રાખજે, આમાં અહીંયા આમ આમ સડી જાય.
સ્ટોપ કરી દે, સ્ટોપ. ભાઈ હરિયો આવા દે અધર.
હા, નરિયું નરિયું ઉપાડ્યા.
પા હરિયો તો આવા દે. ક્યાં
હા, હાલે કાના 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 કાના, હાલે હાલે.
આવું મામા?
મને
આવા બરાબર હરિયો ઉભો રે.
લે લે તો મારી ગયો, લે તો કાકા, આકી મારી ગયો.
ક્યાં ઓલો ઓલો હરિયો?
લે તો
આટલું ભલે મારી જાય.
આપી દો ભલે.
પણ સૂકમાં હે મામા, સૂકમાં.
ઉપર ઉપર. હા, બાસ ક્યાં કાપી દે.
આ લઈ લે, હેઠો ખેસ લે, હેઠો લઈ લે, હેઠો ઉમળો રાખ, ઉમળો ટાઈટ રાખજે જરી.
બાય.
બાસ્કો
ક્યાંય જાય ભાઈ નહીં. આ એક બે નળિયા ભાંગે, બાકી બીજું કઈ ન થાય.
આ ઈ જ છે.
બાસકી આપી દે. ઓલો હરવી કે
એ રહ્યો.
એને શું કરવું તમારે?
એમ સપડા ઓલો કરવાનું.
બરાબર.
આમ રેટ
સોપલું ઓલું તો બદલાવું.
બદલાવું તો સપનું.
હમ ના ભાઈ, તો એમને ગીરી જાય.
હાલો, અહીંયા આવી જાય તો કાંઈ.
વાને બળે થાય, વાને બળે થાય ને ક્યાં.
બાસ્કો આપી જોઈએ એટલે આગળ મોટું હોય એટલે કઈ ન થાય,
મોટો
મોટું હોય એટલે કઈ ન થાય.
હરિયા પેલા તો મોટું બારોબર આવી ગયું.
એ કઈ બાસ તો નહીં નહીં આવવા દે.
પકડાઈ જાય, જાય જ નહીં
એ તો હા બોલે છે, નકર તો હેઠો હોત તો કયાનું પકડાઈ ગયું.
ત્યાં સીપીઓ જાય તો ખેંચે ને સીપીઓ આ હરિયો ન મેળ નીકળે, સીપીઓ જાય નહીં.
ને આ તે ફોટો પડી તો લે. અટન તને જ ફોન છડાવતો હોય.
ને જોઈ લેજે ક્યાં ગઈ.
આવે.
હા, હાથ
હેઠ હેઠું મૂકજો ઓલું ખોલું કરીને.
ખોલું રાખી જવાનું ઘણું.
ઉભા રહ્યા આપણે, ઉભા રહ્યા. આ ફોટો પડતા ઉભા રહ્યા.
હા, નાખી દે અંદર.
ઉભા રે ભાઈ,
જા જા
એક મિનિટ, એક
ફોટો પાડવો ભાઈ, એક ખબર છે.
પાડો ઉભો રે, પાડ લે.
એક મિનિટ.
મામા એમ ન કરાય, આમ ખોલીને હેઠું મૂકી દો બાસ્કુ, તમે પકડી ન રખાય
મૂકજે.
હરિયો ફેરવો એલા.
તારો છે આ.
આ હરિયો રાખ,
અસલ
એમને. આમ ઓલું ખોલો કરી નાખો,
આ હરિયો લાગી
જા જા જા.
હાથ તમે સેટો રાખજો.
લઈ લઉં.
હા, હવે શું કરી નાખો.
ઉપર ગયા આગળ.
ઉપર આવે.
નહીં નહીં, નથી આવતો, એ મૂક્યો નથી અહીંયા.
નહીં નહીં, મૂક્યો નથી હજી મેં.
મૂકીને પછી પાછું પેક કરી લઈ જજે. એટલે
એ આવ્યો જાય ક્યાંથી હારીને આવ્યો? હજી મૂક્યો નથી.
મૂકી દે.
મૂક દે.
હા, મૂકો.
અરે ઉપર આવે.
નહીં, નથી આવતો.
હવે
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો,
ઉભા રહીજો.
લઈ લે, ઘોડી વાં છે, ઘોડી વાં છે.
એ નહીં તો હું આગળ ખોલી દઉં, બરાબર.
હવે વયો ગયો.
પણ કાઢી લ્યો, એમને બોડી હેઠે છે,
એ તો મારા હાથે હું ઓલું કરી દઉં ને, આ મૂકી દે, લઈ લે.
તમે મૂકી દેવાય.
બાંધવાને લઈ જાય.
ઓલો ઘોડામાં કંઈક ન પકડ્યો
એ આપણા ઓલામાં લઈ લે, કાઢ લે.
દોરી
ઉભા. હા
હરિયામાં તો ઈ છે. હરિયામાં તો ઈ છે.
હા,
તો પાણી જાય ને તો ભૂલ આવે હોય એ તો કીધાય ઈ નથી.
મેં કીધું એક બે નરિયાને
હા, હવે એ તો આ ચાર દી થયા અમારા રસોડામાં હતા તો દી અમે 3 દી થયા કે હાઈ દી અમે કામ કરી તો વયો જતો હતો.
બીજું કઈ નહીં. અરે તોય ભાઈ તો આ નીકળે છે.
હવે આખો દી તો અમે તો એના માથે જ ઓલું કરીએ. હા, હવે નિરાંતે રોટલા એમનો બાકી. આ તો દીનો દેખાડો તો હવે રોટલા એમનો.
એટલે કયું ચાલુ કરીને અવાજ કોણ થયો? વીડિયો ચાલુ છે ને?
સ્ટોપ કર, સ્ટોપ કર.